નમસ્કાર. રંગલી આવી રે ભાઈ રંગલી આવી, એ રંગલી આવી રે ભાઈ રંગલી આવી. નાના ને નાના નમસ્કાર, મોટા ને મોટા નમસ્કાર, જાડા ને જાડા નમસ્કાર, પતલા ને પતલા નમસ્કાર, ને નાના નાના બધા બાળકોને નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. રંગલા, અરે ઓ રંગલા, તું ક્યાં સંતાયો છે? આ બધા બાળકો ક્યારના તારી રાહ જુએ છે. જરા આવ તો, આવરે આવો રંગલા રાજા, તારા વિના સૌ સુના ભાઈ, તારા વિના સૌ સુના. તા થૈયા થૈયા તા થઈ. એ લાંબો ડગલો, એ લાંબો ડગલો, મૂછો વાંકી સિરે પાઘડી રાતી. એ લાંબો ડગલો, મૂછો વાંકી સિરે પાઘડી રાતી. બોલ બોલ તો તોડી તોડી, છેલ છબીલો ગુજરાતી ભાઈ, છેલ છબીલો ગુજરાતી ભાઈ, છેલ છબીલો ગુજરાતી. એ આવ્યો આવ્યો રંગલી, તારો રંગલો આવ્યો, સાથે વાત મજાની લાવ્યો. મજાની વાત શું છે? આજે પ્રાથમિક શાળા વરસોલામાં બાળ સભા છે. આ બાળ સભા એટલે શું? બાળ સભા એટલે બાળકોમાં રહેલી શક્તિઓને બહાર લાવવાની કળા. તો સૌપ્રથમ આપણે ભજનથી શરૂઆત કરીશું. તો ધોરણ 8નો રામ મુકેશભાઈ ચૌહાણ આપણને ભજન સંભળાવશે.
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થાશે? કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થાશે? આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જાશે. કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થાશે? તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી, તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી, બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે. કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું.
સફરજન, કેળું.
ટેટી, ચીકુ, સકાટેટી, ફરી દ્રાક્ષ, કેરી, પપૈયા ફરી.
5ની વિદ્યાર્થીની આયશા આરીફ અલી પાણી વિશે એક પાત્રીય અભિનય કરશે.
શું તમે મને ઓળખો છો? શું તમને ખબર છે, તમારી રસોઈ મારા વગર બની જ ન શકે? તમારા સ્નાન ઘરથી લઈ રાત્રે સુવા સુધી હું જ કામમાં આવું. તમારા બધાનું જીવન મારા પર નિર્ભર છે. હું તો તમારા શરીરમાં પણ રહું છું. તમને આકાશમાં પેલા કાળા કાળા વાદળો દેખાય છે? એમાં હું મારા સાથીઓ સાથે રહું છું અને પછી તમારા સુધી આવું છું.
ના, મારે તો બે આંખો છે. તારે કેટલી આંખો છે? તારે ચાર આંખો છે? ના ના, આ તો હું ખાલી જ પૂછતો હતો, કારણ કે રંગલી હવે બાલવાટિકામાંથી અક્ષા, તન્વી, નિશા અને વિભા અંગોની ઓળખ આપતું ગીત ગાશે.
મારું નાક છે એક, બે બે બે, મારી આંખો છે બે, ત્રણ ત્રણ ત્રણ, રિક્ષાના પૈડા છે ત્રણ, ચાર ચાર ચાર, ગાયના પગ છે ચાર, પાંચ પાંચ પાંચ, હાથના આંગળા છે.
માં હો માં, મમતાની માં, સુખનો સાગર હો મોરી માં.
કપડા વાસણ ને રસોઈજી કરી કરીને થાક્યાજી. કપડા વાસણ ને રસોઈજી કરી કરીને થાક્યાજી. હરવું ફરવું બહાર તમને, અમે તો બસ ઘરમાં જી, ઘરમાં જી. ચાલ રંગલી, તને રેલગાડીમાં બેસાડું. તો ધોરણ 3ની વિદ્યાર્થી ઈરમ અને રાજશ્રી રેલગાડી ગીત ગાશે.
ગાડી સરર સરર જાય, રેલ में बैठे पंजाबी लोग, रेल में बैठे पंजाबी लोग, पंजाबी आहा पंजाबी ओहो पंजाबी आहा पंजाबी ओहो पंजाबी, भांगड़ा लेता जाए पंजाबी, भांगड़ा लेता जाए.